केनिची की किसी बात पर तारीफ हुई है।
देखो, मैंने बोर्ड पर कुछ बातें लिखी हैं।
અલે.
तुम सबको इन बातों
क्या हुआ केनिची? बैठो। तुम यहाँ क्या कर रहे हो? मैंने तुम्हें परेशान देखा, इसलिए पूछने चला आया। क्या हुआ? अरे हथौड़ी, पूछो मत, उस सर ने और अमारा ने मेरा जीना मुश्किल कर
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે જો રોજની જેમ ભાઈ ટીવી જોવા બેસી ગયા છે, એ તમે હમણાં જોયું. અને અહીંયા હાલે સવારનો નાસ્તો 10 વાગે અને આપણે તો હજી એ બાકી છે. તો ચાલો, હું થોડુંક ખાઈ લઉં. તો બધે વાહે પડી ગઈ કે અમે એને રાખ લઈએ, તું કંઈ કામ કરી લે. તો આપણે હંજવારી કાઢવી છે, કચરાનો ઢગલો થઈ પડ્યો હોય ચારી કોમ, એટલે આપણે આપણું કામ કરવા માંડી. ચલો બાય. અહીંયા જો આપણે ફેવરેટ ચોકલેટ બિસ્કિટ આવ્યા છે. રોંઢાનો નાસ્તો આપણો થઈ ગયો ચાલુ. ફૂલ ભૂખ લાગી છે, ટીવી જોતા જોતા ખાઈ લઉં, કેમ કે બાબુ હું તો. ચલો બાય. અહીંયા જો આમ નવા કપડાં ટ્રાય કરી અને પરફેક્ટ લાગે છે. તો આપણી દિવાળી તો થઈ ગઈ.
ચલો, હવે તું આ માફ કર લે.
એમાં તને કપડાં આવ્યા છે નવા.
મેરા હૈ યે. આ વખતે વહી ગઈ જો બિચારી, વહી ગઈ તો.
બે એક ટાંકામાંથી બનેલી.
સો બ્યુટીફુલ. આને લાગે એ મસ્ત નહીં હું.
હા, કેવો મસ્ત લાગે છે જોતા. અહીંયા આપણે ક્લિયરિટી ના આવે બહુ. અહીંયા આપણે બને પિંડિયા ને લાડવા. પિંડિયા તરાઈએ, ફોન પડી જાય, હું હરખો લઈ લઉં. આ પિંડિયા ખાવાની બહુ મજા આવે.
મને સ્પેશિયલ કોઈને ભાવતા હોય તો કમેન્ટ કરો. પિંડિયાનો તરાઈ છે, આ નીકળી ગયા છે. ભાંગું હું આ પીંડિયું, આ તૂટેલું હે, ઓલું બટેકા છૂંદવાનું હોય ને મેસરી, એનાથી, કેમ કે ગરમ હે તો હાથેથી છૂંદાય એમ નથી. ચૂરમાના લાડુ બને છે પણ ચૂરમું હાથેથી નથી થાય એમ. ગરમા ગરમ હે, મોડું થઈ ગયું હોય બનાવવાનું. હાલો, મારે આ બારે કાઢવાના હે. બાય. આમાં તરવામાં ખાસ ધ્યાન રાખવું પડે.